ચોક્કસ, જે એક સાલસ વ્યક્તિત્વ અને રાજનીતિમાં ક્યારેય ન ભૂલાય તેવું વ્યક્તિત્વ એવા વિજયભાઈ રૂપાણી છે. તેમને જે નિવાસસ્થાને અત્યારે રાજ્ય સરકારના મંત્રીઓથી લઈ અને તમામ જે નેતાઓ છે તે અત્યારે પહોંચ્યા છે. તેમના જે ગાંધીનગરનું નિવાસસ્થાન છે તેની બહાર જે સૌરાષ્ટ્રભરમાંથી જે કાર્યકર્તા, આગેવાનો અને સાથે સાથે વહેલી સવારે આપણે જે આપણે જેમ કહ્યું કે એમ અંજલિબેન રૂપાણી વહેલી સવારે અહીંયા જે પહોંચ્યા છે અને જે દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ, સાથે સાથે રાજ્ય સરકારના મંત્રીઓ પણ પહોંચ્યા છે. ઋષભ રૂપાણી છે, આજે મોડી રાત્રે અથવા આવતીકાલે સવારે આવી પહોંચશે. વિજયભાઈ રૂપાણીના પુત્ર કે જે લંડન છે અને તેમની સાથે પણ વાતચીત થઈ છે. એ આવ્યા બાદ નક્કી થશે કે વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર જે ગાંધીનગર અથવા તો રાજકોટ, લગભગ રાજકોટ જ તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવી શકે છે. અત્યારે જોઈ શકાય છે કે જે વિજયભાઈ રૂપાણીના જે નિવાસસ્થાન છે, બંગલોની બહાર મોટી સંખ્યામાં અને અંદરની તરફ જે રાજકીય નેતાઓ છે તે અત્યારે પહોંચ્યા છે. વિજયભાઈ એક એવું વ્યક્તિત્વ છે કે સંગઠનની લઈ અને સરકાર સુધી અને જે જેમને એક મિસાવાસી તરીકે પણ તેમની એક નામના હતી. સાથે સાથે જે વર્ષોથી, પચાસ વર્ષથી તેઓ રાજનીતિમાં હતા. જે આપણી સાથે ઉદયભાઈ કાનગડ છે, જે ખૂબ નજીકથી વિજયભાઈને જે જાણે છે, આપણે એમની સાથે વાત કરીશું. ઉદયભાઈ, ખોટ આપણે રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની રાજનીતિને સૌથી મોટી ખોટ ક્યારેય પુરાવાની નથી, શું કહેશું?
ખાસ કરીને ગઈકાલે જે એર ઇન્ડિયા એર ઇન્ડિયાની ફ્લાઇટની જે દુર્ઘટના બની છે એ તમામ મૃતકોને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અને એ ખૂબ જ અકસ્માત ખૂબ રીતે આપણને સમગ્ર ગુજરાતને અને દેશને આઘાત પહોંચાડનારો છે. અને વાત કરું તો માન્ય પૂર્વ મુખ્યમંત્રી અમારા મુરબ્બી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ આ ફ્લાઇટમાં હતા, એમનું પણ દુઃખદ અવસાન થયું છે. એ રાજકોટની જનતા, સૌરાષ્ટ્રની જનતા, ગુજરાતની જનતા, દરેક કાર્યકર્તાઓના એ માર્ગદર્શક માર્ગદર્શક હતા અને ખૂબ સંવેદનશીલ વ્યક્તિ, લાગણીસભર, માનવતાવાદી, અને અમને ખૂબ દુઃખ છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે એમના આત્માને શાંતિ આપે. અને અમારી પાસે વિજયભાઈની જે અમને ખોટ પડી છે, અમે આ આ નેતા અમારા એવા નેતા કે એ રાજકોટની જનતા, સૌરાષ્ટ્રની જનતાને ખૂબ પ્રેમ કરતા, ખૂબ એમને જે કંઈક કરેલા કામો છે એની યાદો છે એ જ અમારી પાસે રહી છે. બાકી અમે આના માટે અમે નિશબ્દ છીએ.
કોઈ વાતચીત થઈ છે કે એમનો અંતિમ સંસ્કાર રાજકોટ કરવામાં એમના
એમના પરિવાર એમના એમના પરિવારજનો આગળ કેવી રીતે નક્કી કરવું એમના પરિવારજનો સાથે મળી નક્કી કરશે.
તમે વર્ષો સુધી કામ કર્યું છે, યુવા કાળથી લઈ અને અત્યાર સુધી, ધારાસભ્ય બન્યા ત્યાં સુધી, કોઈ એવી યાદ હોય વિજયભાઈની? કેમ કે આખું ગુજરાત દુઃખમાં છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર, રાજકોટને પણ જે પ્રત્યેક વ્યક્તિ તેમને ઓળખતા હતા અને તેમની સાથે ગાઢ સંબંધો પણ.
વિજયભાઈ સાથે સતત ત્રીસ વર્ષ અમે કામ કર્યું છે. પંચાણુંમાં અમે સાથે કોર્પોરેટર રહ્યા છે અને વિજયભાઈ સાથે તો એટલી બધી યાદો છે કે કોઈ એક યાદ નહીં પણ આનું પુસ્તક ભરાય. પણ એ કહીશ તમને કે વિજયભાઈ એક સનિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર્તા હતા. કાર્યકર્તાઓને ખૂબ એમનું માર્ગદર્શન મળ્યું છે અને અનેક કાર્યકર્તાઓનું એમને ઘડતર કર્યું છે.
ચોક્કસથી જે ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ પણ અત્યારે વિજયભાઈના નિવાસ સ્થાને પહોંચ્યા છે. એક બાદ એક નેતાઓ અહીંયા આવી રહ્યા છે. રાજકોટ સૌરાષ્ટ્રના સંગઠનમાં વર્ષો સુધી વિજયભાઈ રૂપાણીએ કામ કર્યું છે. રાજ્ય સરકારની અંદર પણ અને રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા ત્યારે રાજકોટ અને એમ્સ સહિતની ભેટ પણ જે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમના દ્વારા આપવામાં આવી હતી. રાજકોટવાસીઓની ખોટ ક્યારેય નહીં પૂરાય તેવું તેમનું વ્યક્તિત્વ હતું. કોઈ પણ સામાજિક પ્રસંગ હોય કે કોઈ પણ જે પ્રસંગ હોય, નાનામાં નાના પ્રસંગની અંદર પણ તેઓ રાજકોટવાસીઓ જે છે તેમના ઘરે અથવા તો સૌરાષ્ટ્રના અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તારથી લઈ અને તમામ જે લોકો છે તેમની સાથે સીધા જોડાયેલા હતા. સંગઠનની અંદર પણ તાલુકા લેવલથી લઈ અને મહાનગરપાલિકા સુધીના તેમની જે જવાબદારી હતી, કેશુભાઈ પટેલની સરકાર હતી ત્યારથી લઈ અને જે નરેન્દ્ર મોદીની સરકાર સુધીમાં તેમના અનેક કામો, પોતે પણ જ્યારે સરકાર ચલાવતા હતા ત્યારે જે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને પાણીનો પ્રશ્ન છે, એમ્સ હોસ્પિટલ જે રાજકોટને જે મળી હતી તેને તેથી લઈ અને અનેક કામો તેમને કર્યા છે. અત્યારે જે સાંજ સુધીમાં ઋષભ રૂપાણી અથવા મોડી રાત સુધીમાં ઋષભ રૂપાણી આવી જશે. રાજકોટમાં તેમની અંતિમ ક્રિયા કરવામાં આવશે કે પછી અહીંયા ગાંધીનગરમાં કરવામાં આવશે તેને લઈને પરિવારજનો નક્કી કરશે. અત્યારે જે રાજ્ય સરકારના જે મંત્રીઓ ઉપરાંત જે તેમના પરિવારજનો, રાજકોટના જે કોર્પોરેટરોથી લઈ અને સંગઠનના હોદ્દેદારો છે તે પહોંચ્યા છે. સંઘ સમયના નેતાઓ, ખાસ કરીને તેમના સંઘ સમયના જે નેતાઓ છે, સાથે વિજયભાઈમાં એક ખાસિયત એ પણ હતી કે મીડિયાના પ્રત્યેક વ્યક્તિને તેઓ નામથી ઓળખતા હતા અને વર્ષોથી તેઓ મીડિયા સાથે એટલા બધા ગાઢ સંબંધો હતા. મીડિયાના તમામ જે મિત્રો છે તેમની સાથે પણ તેમના ગાઢ સંબંધો હતા. જ્યારે પણ બાઇટ આપવાની હોય ત્યારે વિજયભાઈ રૂપાણી અગ્રેસર હોય. સાથે સાથે તેમની જે ભાષા પરનું જે પ્રભુત્વ હતું અને તેમની જે કોઈ પણ દેશની રાજનીતિ હોય કે ગુજરાતની રાજનીતિ હોય કે કોઈ ઘટના હોય કે દુર્ઘટના હોય, વિજયભાઈ રૂપાણી છે એ તાત્કાલિક જે માહિતી આપતા હતા. અત્યારે રાઘવજીભાઈ પટેલ છે તેઓ પહોંચ્યા છે ને એમની સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું, કેમ કે એમને પણ રાઘવજીભાઈએ પણ વર્ષો સુધી વિજયભાઈ સાથે જે કામ કર્યું છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાઘવજી પટેલ કે જેઓ વર્ષો સુધી રાજનીતિની અંદર વિજયભાઈ સાથે તેમને કામ કર્યું છે, દ્રશ્યો બતાવશું. કનુભાઈ છે તેઓ પણ અત્યારે નીકળ્યા છે. અલગ અલગ રાજનેતાઓ છે કે જેમને વર્ષો સુધી જે વિજયભાઈ રૂપાણી સાથે કામ કર્યું છે. સંગઠન હોય, સરકાર હોય કે સામાજિક રીતે હોય, આ તમામ રીતે જે આ નેતાઓ છે તે જોડાયેલા છે. સૌરાષ્ટ્ર રાજકોટના જે તમામ જે નેતાઓ છે તે અત્યારે આવી રહ્યા છે. જોઈ શકાય છે કે રાજ્ય સરકારના જે મંત્રીઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે. વિજયભાઈ રૂપાણીના જે પરિવારજનો છે, સાથે સાથે રાજકોટના જે આગેવાનો છે નીતિનભાઈ ભારદ્વાજ, ધનસુખભાઈ ભંડેરી, આ તમામ જે નેતાઓ છે અને જેમને વિજયભાઈ સાથે પારિવારિક સંબંધો છે તેવા પણ રાજનેતાઓ છે તે અત્યારે પહોંચ્યા છે. એક સાલસ વ્યક્તિત્વ, રાજનીતિની અંદર ક્યારેય ખોટ ન પુરાય અને સૌરાષ્ટ્રની રાજનીતિના જેમને માહિર ગણવામાં આવે છે, ભીષ્મ પિતામહ ગણવામાં આવે છે તેવા વિજયભાઈ રૂપાણી આજે આપણી વચ્ચે રહ્યા નથી.
જી
ABP Asmita અને આપણો જે પરિવાર છે એ પણ શ્રદ્ધાંજલિ વિજયભાઈને પાઠવે છે. સાંજ સુધીમાં ખબર પડી જશે વિજયભાઈની અંતિમ યાત્રા ક્યાં કાઢવામાં આવશે. તેમની અંતિમ યાત્રામાં પણ નાનામાં નાના વ્યક્તિથી લઈ અને મોટા રાજનેતાઓ, ઉદ્યોગપતિઓ, આ તમામ સૌરાષ્ટ્રના જે મોટા નેતાઓ છે તેમની અંતિમ યાત્રામાં જોડાશે.
જી
જી.
ચોક્કસી પરાક્રમ, જોડાવા બદલ આભાર. તો જે રીતે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે આ દુર્ઘટનામાં, વિજયભાઈના નિધનથી મોટી ખોટ પડી હોવાની રાઘવજી પટેલે વાત કરી છે. વિજયભાઈનું વ્યક્તિત્વ ખૂબ જ નિખાલસ વ્યક્તિત્વ હતું તેવી પણ રાઘવજી પટેલે વાત કરી છે. ભાજપ જ નહીં, ગુજરાતના રાજકારણને એક મોટી ખોટ પડી છે. વિજયભાઈએ અનેક સેવાના કાર્યો કર્યા હોવાની પણ વાત રાઘવજી પટેલે કરી છે. વિજયભાઈના નિધનથી મોટી ખોટ ન માત્ર ભાજપ પરંતુ સર્વ ગુજરાતના રાજકારણને પડી છે. આખે આખું જે
વિજયભાઈ રૂપાણી સાહેબના આકસ્મિક અવસાનથી ગુજરાતના જાહેર જીવનને એક મોટી ખોટ પડી છે. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી નિખાલસ, સરળ વ્યક્તિત્વ ધરાવતા હતા અને ખૂબ જ સાલસ અને સરળ વ્યક્તિ તરીકે એણે સમાજ સેવા કરી છે.
આ બાજુ બહાર કાઢીને ઊંચું કર. મોઢું નહીં દેખાતું.
વિજયભાઈને જવાથી અમારા ભાજપ પરિવારને તો ખોટ પડી જ છે, પણ સમગ્ર ગુજરાતના જાહેર જીવનમાં એક મુઠ્ઠી ઉચેરો માનવી, એક સરળ વ્યક્તિના જવાથી જાહેર જીવનને મોટી ખોટ પડી છે.
મલ્હાર વચ્ચે ખાલી.
સ્વર્ગસ્થના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા ચિર શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ.
ઊંચું કર તું, ઊંચું કર તું. બસ.
ને વિજયભાઈ રૂપાણી જે અમારે સન્માનીય જબ એ મુખ્યમંત્રી હતા એ વખતે જે રીતે એમને માન સન્માનથી એમની સાથે મંત્રીમંડળમાં કામ કરવાનો મોકો મળેલો અને એક દુઃખદ ઘટનાને કારણે આજે અમે ખૂબ વ્યથિત છીએ કે એમના જ માર્ગદર્શન હેઠળ જાહેર જીવનમાં અને આજે અહીં સુધી પહોંચ્યા છીએ. આવતા દિવસોમાં જે રીતે અમે અહીં જોઈ રહ્યા છીએ એ એમનું માર્ગદર્શન હંમેશા અમને રહ્યું છે.
તો જે વિમાન દુર્ઘટના ગઈકાલે સર્જાઈ હતી, ચોવીસ કલાક આ ઘટનાને થવાયા છે, છતાં પણ હજુ કેટલાય લોકો લાપતા છે. અનેક પરિવારો પોતાના સ્વજનોને શોધી રહ્યા છે. અનેક લોકો હજુ પણ લાપતા છે. સરોજબેન ઠાકોર અને તેમના પુત્રી લાપતા છે. તેમનો જે પરિવાર છે તે તેમને શોધી રહ્યો છે.
અને સંગઠનમાં વર્ષોથી કામ કરતા માન્ય શ્રી વિજયભાઈ રૂપાણી પણ હતા. આ એમના સમાચાર જ્યારથી સાંભળ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા, પ્રજા અને સમગ્ર દેશની અંદર એક કાર્યકર્તાઓ માટેની જે લાગણી, ચિંતા કરવાવાળા આગેવાન એ હતા. એમની સાથે મારે વ્યક્તિગત તો કટોકટી પછી પહેલું અધિવેશન પાટણમાં એબીવીપીનું હતું અને એ વખતે હું શહેરનો મંત્રી હતો અને અધિવેશન પાટણમાં નક્કી થયું હતું. તે સમયે રાજ્યગુરુ સાહેબ અને નારાયણરાવ ભંડારી સાહેબે વિજયભાઈને પાટણ આ અધિવેશનની તૈયારી માટે મોકલ્યા હતા અને એ વખતે વીસ દિવસ એ પાટણમાં રહીને અમે લોકો એ અધિવેશનની તૈયારી કરી હતી. એમની સાથે ત્યારથી કામ કરતા કરતા અને એ વખતે પાછું મોરબીનું પૂર આવ્યું હતું, એટલે અમારું અધિવેશન પાછું થોડું બે મહિના લેટ થયેલું અને એ સમયથી વિજયભાઈ સાથે કામ કરતા કરતા અને એ વખતની જે વિદ્યાર્થી પરિષદની પ્રદેશની કારોબારી હતી એમાં વિજયભાઈ એ પ્રદેશના મંત્રી હતા અને બેન અંજલિબેન અને હું આ બંને પ્રદેશના સહમંત્રી હતા. એટલે અગ્ન્યાસીથી એમની સાથેનો નાતો ભારતીય જનતા પાર્ટીમાં પણ એમની સાથે ખૂબ વર્ષોથી કામ કરતા કરતા એ પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે હું પ્રદેશ મહામંત્રી હતો, એ મુખ્યમંત્રી થયા. એટલે પરિવાર સાથેનો અને કાર્યકર્તા તરીકે જે લોકોને હૂંફ આપતા હતા, પ્રોત્સાહિત કરતા હતા, એ આજે મન નથી માનતું કે વિજયભાઈ આપણી વચ્ચે નથી. સતત કાર્યકર્તાઓની ચિંતા કરવાવાળા અમારા આ નેતા, એમને આજે પણ યાદ કરીએ છીએ અને યાદ કરતા કરતા ખૂબ દુઃખની લાગણી પણ અનુભવીએ છીએ.
તો વિજયભાઈ રૂપાણી જે આપણી વચ્ચે હવે નથી રહ્યા તેને લઈ અને એક બાદ એક જે રાજકીય નેતાઓ છે તે તેમના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે, ત્યારે વિજયભાઈના સમાચાર અતિ દુઃખદ હોવાની કેસી પટેલે વાત કરી.
અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ, એક દુર્ઘટના ખૂબ મોટી થઈ, એમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. એમાંના જ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, ગુજરાતના લોકપ્રિય નેતા, અમારા બધા એના આપણા બધા એના સ્નેહી વડીલ વિજયભાઈ રૂપાણી સાહેબ પણ, એમનું પણ આ દુર્ઘટનામાં અવસાન થયું છે. ત્યારે મારી સંવેદના વ્યક્ત કરું છું. આ ક્ષણે અંજલિબેનની શું મનોદશા હશે, એમની સાથે, પરિવારની સાથે આ ગુજરાતના તમામ લોકોની સંવેદના છે. હમણાં કેસી પટેલ સાહેબે કહ્યું એમ કે મન નથી માનતું કે રૂપાણી સાહેબ આપણી વચ્ચે નથી. જ્યારે ગુજરાતમાં આંદોલન ચાલતું ત્યારે પણ અમે જ્યારે પણ કોઈ પણ બાબતમાં સરકારની સરકારની નીતિઓની સામેની વાત મૂકીએ અને ત્યારે સાહેબ બોલાવે, બહુ પ્રેમથી વાત કરે, જે શક્ય છે એની વાત કરે, જે શક્ય નથી એની પણ વાત કરે. જ્યારે ધારાસભ્ય બન્યો ત્યારે પણ ખભે હાથ મૂકીને કહે કે તમે હજુ નાના છો, દીકરાઓ છો, કોઈ પણ બાબતમાં કોઈ અતિરેક કે ઉતાવળ થઈ જાય તો પણ અમને સલાહ આપતા. જ્યારે પણ મળ્યા ત્યારે એક વડીલ તરીકે, પિતા તુલ્ય બાળક સમજી અને અમને હંમેશા એમણે સાથ આપ્યો છે. જે રીતે સાહેબનું દુઃખદ અવસાન થયું માનવામાં નથી આવતું અને ખૂબ જ દુઃખની લાગણી છે. હું નથી માનતો કે વિજયભાઈ સાહેબને કોઈની સાથે પણ કોઈ પ્રકારનો અણબનાવ અથવા કોઈ કોઈની સાથે પણ કોઈ કટુતાનો સંબંધ રહ્યો હશે. એક એક gujarati આજે એમને યાદ કરી રહ્યો છે, એક એક gujarati આજે એમનો ખાલીપો મહેસૂસ કરી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીનો પરિવાર અને રાજકીય પરિવાર, રાજકીય તમામ લોકો આજે એમનો ખાલીપો અનુભવી રહ્યા છે. ત્યારે વિજયભાઈ સાહેબને હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને એમના પરિવાર સાથે સંપૂર્ણ સાંત્વના પાઠવું છું.
ઘટના છે તેને અતિ દુઃખદ ગણાવી અલ્પેશ ઠાકોરે. પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના સમાચાર અતિ આંચકાજનક ગણાવ્યા.
ગઈકાલની ઘટના વિશ્વભરમાં ચર્ચાના ચકડોળે ચડેલી છે. એમાંય ગુજરાતમાં અને ગુજરાતીઓની સંખ્યા વધુ, આંતરરાષ્ટ્રીય ફ્લાઇટમાં જે ઘટના ઘણી એમાં વિજયભાઈ રૂપાણી લંડન જતા આપણી વચ્ચે ન રહ્યા, એનું દુઃખ સમગ્ર ગુજરાતી જનતાને એક મુખ્યમંત્રી તરીકે એને નિભાવેલી જવાબદારીના કારણે જે સહાનુભૂતિ એમના તરફ હતી. વ્યક્તિગત જોઉં તો અમે વિદ્યાર્થી પરિષદમાં સાથે કામ કરતા, કટોકટી દરમિયાન ઇમરજન્સીમાં જેલમાં પણ સાથે રહ્યા. ઓગણીસો એંસીમાં ભાજપની સ્થાપના થઈ ત્યારે પેલી ટીમમાં યુવા મોરચાની અમે એ ટીમમાં પણ સાથે કામ કર્યું. સંગઠનથી માંડીને સરકાર સુધી એમની સાથે જે કામ કર્યું, આઝાદ શત્રુ ક્યારેય પોતાના મુખથી કોઈને દુઃખ લાગે એવું વર્તન વ્યવહાર ન કરનાર આજે આપણી વચ્ચે ન રહ્યા. એ ગુજરાતના જાહેર જીવનને ખૂબ મોટી ખોટ પડી છે. અંજલિબેનને મળીને અતિ શોકમય વાતાવરણમાં જે સ્થિતિ નિર્માણ થઈ છે એનાથી હું અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના તમામ લોકો જે દુઃખી છે, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એમને પરિવારને સૌને સાંત્વના આપે, શક્તિ આપે.
અ, જે એમની સાથેની તમારી કોઈ યાદ હોય, જે ખરેખર એમના એક વ્યક્તિત્વને પણ વર્ણવે એવી કોઈક યાદ તમારી એમની સાથેની હોય, રાજકીય હોય કે પર્સનલ હોય?
સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે જ્યારે એમનો ઉલ્લેખ કરતા, એક વખત યાદ છે કે મારી દીકરી દિલ્હી ખાતે રાતના ફ્લાઇટ લેટ હશે અને ગુજરાત ભવનમાં ઉતરી, તો પાછળની રોમાં થર્ડ ફ્લોર ઉપર એમને જ્યારે રૂમ આપ્યો તો સાથે મોટી બેગો હતી અને લિફ્ટ ચાલુ નહોતી. મને દીકરીનો ફોન આવ્યો, લગભગ સાડા અગિયાર બાર થવા આવ્યો, તો મેં વિજયભાઈને ફોન કર્યો કે દીકરી ત્યાં ગઈ છે અને લિફ્ટ, કારણ કે ત્યાંના સર્કિટ હાઉસના મેનેજર ઓળખીએ, લગભગ સામાન્ય લોકોને કંઈ તો જવાબ ના આપતા. તો વિજયભાઈને મેં સાડા અગિયાર બારની વચ્ચે ફોન કર્યો કે દીકરી ત્યાં છે ને રૂમ એવો આપ્યો છે કે એને તકલીફ પડે તો કાંઈ સૂચના જાય. દસ મિનિટમાં દીકરીનો ફોન આવ્યો કે મને સારો નીચે રૂમ આપી દીધો છે. તો નાના એવા રૂમ માટે મુખ્યમંત્રીને કહ્યું, વિજયભાઈ વ્યક્તિગત સંબંધો અલગ છે, પણ મુખ્યમંત્રીને કહ્યું, મુખ્યમંત્રી એક દીકરી માટે સંવેદનશીલ રીતે રૂમ ચેન્જ કરી આપે. એવી રીતે ખેડૂતોને ત્રણ ટકાના દરથી જ્યારે ધિરાણ કર્યું, મેં વિજયભાઈને ફોન કર્યું, ફિલ્ડમાં જઈએ છીએ, તકલીફો પડે, ત્રણ ટકા જો રાજ્ય સરકાર વધારે ભોગવી લે તો ઝીરો પર્સન્ટથી થઈ કે બાકી કેન્દ્ર આપે. વિજયભાઈ એક ક્ષણના વિલંબ વિના ખેડૂતો પ્રત્યેની સહાનુભૂતિમાં હા પાડી અને ત્યાર પછી થોડા દિવસોમાં મને પ્રધાનમંત્રી આવતા હતા ત્યારે આખી સ્કીમ બનાવીને ગુજરાતના ખેડૂતોને ઝીરો પર્સન્ટથી ત્રણ લાખ સુધી મળે, એમાં જે ખૂટતી રકમ રાજ્ય સરકાર ભોગવવાનો નિર્ણય વિજયભાઈ કર્યો. વિજયભાઈ સાથેના વિદ્યાર્થી પરિષદના કટોકટીના જેલમાં સંગઠનમાં અનેક અનુભવોને કામ કર્યું છે. એક મેં શરૂઆતમાં કીધું એમ કે આઝાદ ક્ષત્રિય પોતાના મુખથી કોઈને માઠું લાગે એવો વ્યવહાર ક્યારે નથી કર્યો, એવા વિજયભાઈ આપણી વચ્ચે રહ્યા નથી, એનું દુઃખ છે.